Hello friends, welcome back to our channel. આજે આપણે બનાવવાના છીએ આમળાનું જ્યુસ, જે શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે. તો તેના માટે મેં 4થી 5 નંગ આમળા લીધેલા છે. હવે હું આમળાના નાના નાના પીસીસ કરી લઉં છું. બધા આમળાને આ રીતે હું નાના નાના પીસીસ કરી લઉં. હવે પીસીસ થઈ ગયા બાદ હું એક મિક્સચર જારની અંદર બધા આમળા છે એ આ રીતે ઉમેરું છું. આમળા ઉમેરાઈ ગયા બાદ તેમાં હું 2થી 3 આદુના કટકા જે મેં નાના નાના લીધેલા છે, થોડી કોથમીર ઉમેરું છું. ત્યારબાદ તીખા અથવા તો કાળી મરી તે 5થી 6 નંગ જેટલી મેં ઉમેરેલી છે. હવે ત્યારબાદ હું થોડું એવું પાણી ઉમેરું છું. હવે આ રીતે હું એને પેસ્ટ બનાવી લઉં છું. ત્યારબાદ પાછું થોડું એવું પાણી ઉમેરું એટલે આપણી પેસ્ટ એકદમ સ્મૂથ બની જાય. અડધું લીંબુ ઉમેરું છું. ત્યારબાદ થોડું મીઠું, ત્યારબાદ થોડું સંચર પાવડર અને 5થી 6 જેટલા આમળામાંથી આપણે 2 ગ્લાસ જેટલું આમળાનું જ્યુસ બનાવી શકીએ છીએ. હવે મેં તેમાં થોડું પાણી ઉમેર્યું છે. હવે બધું સરસ રીતે મિક્સ કરી લઉં છું. અને હવે આ જ્યુસને આપણે ગળણીની મદદથી ગાળી લઈ આ રીતે બધો રસ છે તે એકદમ સરસ રીતે નિતારી લેશું. તો તૈયાર છે આપણું એકદમ હેલ્ધી, શરીર માટે ખૂબ જ ઉપયોગી એવું આમળાનું જ્યુસ. હવે હું તેમાં થોડું જલજીરા પાવડર અથવા તો ચાટ મસાલો પણ ઉમેરી શકો છો. તો તૈયાર છે આપણું આમળાનું જ્યુસ.
મિત્રો, જરૂરથી આ બનાવજો અને આવા નવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને subscribe કરજો. Thank you.